બતાવી ગયા ને,
હવે આઈ ગયા ઘર, હું જય બોલાવી દઉં.
બોલાઈ દો.
બોલ શ્રી મહાકાળી માત કે.
જય.
અલ્યા કાળુભા, જય તો બોલો યાર.
જય.
અલ્યા, હાલ સાઉન્ડ બંધ રાખો
સાઉન્ડ બંધ હે.
અને માઇક લાગશો થી આ હેરન માઇક.
આવો લે કાલો એવોર્ડ પેલા માઈક ના બાઈક ગોતા કના.
નો અમને તો નહીં હોય.
અલા હોય કાકા,
શું કા તમને શીખાવ? તમે નતા મજૂર ગીરા પૂછી દો
અલા, હું હતો કાલ રમવા આવ્યો તો ઘડીક.
કે ભાઈ ભાઈ તો ગીત ગાય તું.
કને કને?
હું એ રુદ્રય
મને એકદમ મને એ
મને એવોર્ડ મળવાનો હોય.
અલ્યા,
અલા કાકા, એ બે મહિને ફાઇનલ કરવાના હે. જો કા તમે જ્યાં ને એના પછી એને હું અંતાક્ષરી મારે એટલે ગીત ગવરાયા હતા, બરોબર?
હા,
કોણ સારું ગીત ગાય હે? તે આ બેન હરકત ગાય. હવે યાર શું કરીએ કો? રાગ કનો હારો હતો? રાગ હારો હતો. મને ગીત જબર ગાય હતું.
હવે હારું બે મેં નિકિંગ ખવાય ના પાવું હમણાં. બે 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 ને હારું જ ગાતું, હું શું કેવું?
તો સો રૂપિયા મને હાલો, વીસ રૂપિયા પેલા હાલો.
ઓ તારી જબા સો રૂપિયા લેવા હે.
પૈસા પૈસા તો એક નાલવાની બુંદી ખવડાવવાની છે.
ઊંધી નહીં.
ખબર હે કાલ કીધું ફાફડા જલેબી ફાફડા.
ફાફડા જલેબી જોઈ કદી આ જુદી?
એ જો કે તમારા ભત્રીજો કે ફાફડા જલેબી ખવડાવવાની.
હું અહીં કાકા એ જોઈ નહીં ને શું ખવડાવશું?
એ હવે બધું કોક ફેસલો કરો કાકા યાર.
ના ના, ઉભા રહો. હારું તો મેં કહ્યું તું અને તમે
મત સાથે મસ્ત
એવું તો હારું. હવે કને યાર એવોર્ડ કને હાલવાનું યાર? એમ તો હવે બેને ખોટું લાગશે.
મને
દેવરાજસિંહ, તમે કોઈ કહી દેજો અડજો, શું કરવાનું આપણે?
મને એવું લાગે તમે અંતાક્ષરી કરી દો ત્રણ ત્રણ ની,
હા હા,
હા લા સાચી વાત.
ભાગ પાડી દો એટલે કોઈને ખોટું ના લાગે.
ભાગ એટલે ટીમ પાડશું ને ટીમ.
ના ઉભા
હા, ટીમ પાડી દો ત્રણ ત્રણ ની.
તો તમે તઈ બેના સીધા થઈ જાઓ મારા હોમો.
અચ્છા, બે જણો તમે કઈ.
આગા જો શેઠા
અલ્યા, પણ હા તો કો કાળું ભાઈ યાર.
અંતાક્ષરી
અને વેક્સિન લઈ લ્યા તો
આઈ ગયો.
લઈ લીધી ને વેક્સિન?
હા ના આવે, ચાલુ કરો.
ઉધરો બુધરો નહીં આવે વચ્ચે?
હા, પેસી ના ચાલુ કરે અંતાક્ષરી.
આમાં ચાલો કરવાનું બેઠે બેઠે ક્યાં કરે
એવું
આવડતું હોય તો બોલો ને યાર, હોય તો શું આવડે એવું?
મજા વાળા નહીં આવતો.
હવા મુગાવ. बैठे बैठे क्या करे, करना है कुछ काम, शुरू करो अंताक्षरी लेके महाकालिका ना म
ઓય ચાલુ કરો માઈ
મ ઉપર આવ્યો દેવરાજ, મ આવ્યો મ.
म ઉપર
હાલો ભાઈ, યાદ તો કરો, તમે તો કલાકારો ને.
એ વારીના જમોના મારે આ બોલે છે ખર્ચા રોમો પૂરું પાડે ને મને નથી નડતા ખર્ચા. લખજરીલા હિમને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું પાડે મારો બાબારી. તો રા બહાર
રા
બાબારી ર આવ્યો.
ર
યાદ કરો, કલાકાર તમે હોય યાર.
રસિયો
રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
આગળ.
તારે માટે છે યમુનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નહીં.
ઘેર તું નથી
પેલો રસિયો રૂપાળો રંગ રેલી, ઘેર જાઉં ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયા, ઘેર જાઉં ગમતો નથી.
હા હા
ખનો ખનો
હા,
હા,
ખનો ટ થાય.
આનો ટ થાય.
આ છનો ત ત ત તપેલાનો ત.
ટ કે ટ ટ થાય. બોલો,
યાદ કરો પાડું પાયા તમે કઈ ઇનામ લઈ જાય હે કે ઇનામ લઈ જાય હે રે.
વાટતા નહીં તો નહીં આવે.
તમે તાર વાંધો નહીં, બધા ગીત ચાલશે ગમે ત્યાં હોય.
હા
તું યાર લે યાદ કર કે અહીંયા ઇનામ લઈ જાય આપણે રે.
તો બહાર લઈ આવ.
તો યાદ કરો કોણ
જલ્દી
વહી ઉઠલાવો જલ્દી જલ્દી અમે દા
આમાં વાય તો ટીક ટીક વાય.
તલવારો ના તુરણ બોતો
વાંત્યા બંદૂખાના મોઢ બારો પ્યા પૈસે મારો લાડકવાયો બાળકુ વાળો હોય ગળો.
શું આવ્યું? રાયો.
હા ના
રાજા ગોકુળના રાજા,
રાજા ગોકુળ ના રાજા દ્વારિકા ના રાજા
રાજા.
ખોલો દિલ ના દરવાજા, ખોલો દિલ ના દરવાજા, જા જા
ખોલો દિલ ના દરવાજા. જો જો વાહ વાહ.
જો
જાગલે માલણ જાય, જાગરે માલણ જાય, જાગરે તારો માલ ઝુલાવે, જાગરે માલણ જાગ.
જા ગ ગ બરાબર ગ ઉપર.
ગણપતિ નું
એ ગોરી તારી ઊંચી
ગણપતિ આયો
રે મેળીને ઊંચા મોર
નારે નારે હું ના આવું, નારે નારે હું ના આવું. વાળો વાળો વાળો.
વાહ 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 વાહ.
વાહ.
આવડે વાહ, આમ કરવાનું. ગીત ચાલુ કરો ને યાર.
ચાલો કરો.
હાલવો હવે ના નહીં મને યાદ આવે.
હાલો અમને
એક લીટી આવડે બહુ પચાસે.
તો તને ગયેલો ને
વંદનમ ઓ વંદનમ. વાહ આટલો આવડે.
આ ના ચાલે યાર.
તો શબ્દ કહેવાય બે
બે ત્રણ લીટી જુઓ.
ના ચાલે.
ના ચાલે.
આવડી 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 દેવ ભાગ ગમનું ગીત આપણું.
કીધો
વરસાદ ના સોટા આયા યાદોનો પૂર લઈ, ના સોટા આયા યાદોનો પૂર લઈ, તું તો ભૂલી ગઈ તારી યાદો રહી ગઈ.
યાદ વરસાદ ના
ઈ આયો હો ઈયરનો ઈ ઈ ઈ
ઈ આયો ઈયો ઈયો નો ઈયો ત્યો નહીં બા
ઈ
ના કોઈ યાદ આવે. યાર, બીજો શબ્દ આલો.
ચિયો.
એ ઓલા ઈનો બીજો શબ્દ આલો બીજો.
નુસરો બાબા સરો
હા, સ
આ
સરો સરો
સ છે ને અરે
ચી પત્તા મેર પડે.
આવું તો તમે
સસલા નો.
સાલો.
ના, એવું નહીં હાલવું અમારે.
અલા ઈ શું
ને છ ચાલવો લે ઓટલો ને કે ઈ લો ને હાર મો બસ બે મિનિટ નહીં લે દેવું બા.
હા, મમનાલ.
એ શ્રાવણ મહિનાની આઠમની રાહ જોઈ કે મંગાવો મારા કોનુડાને માટે.
લ્યો બુઆજી હલવા.
હમણાં અક્ષર આવે હાલો.
ના વિચારો, અમે વિચારી દીધું.
અમે વિચારશું.
આવો અક્ષરમાં તો નહીં આવતું.
હા,
અક્ષર આવો બીજો, હું તો નહીં આવડતું.
ક
વળજો. કાનુડો ચીલવા એડ્યો રે, ગોપીઓ ટોળે વળી રે.
ર ને ગોયડો તો આવડે તો.
રા
પછી તો આ
ના યાર, તમે યાર આવડતું નહીં તમે.
શું બોલ
આ તમે ગાયો એનું કહી દો એનો.
યાર, આપણે નહીં ગણાવે લઈએ
એ બા આગળ આગળ. અલા ગા, હું આગળ ગયો એનો. આગળ મને આવડે, હું ગઉં એડો ને આગળ.
એટલે નહીં યાર, ઊંધું પડે હોય. બીજો બીજો અક્ષર આલો.
એ ના લે.
ચી અક્ષર આવ્યો ને?
રા તળ લો
હા,
શું
અળ
આ તો ક્યાં શબ્દ આવે છે યાર.
અલા બે કયા શબ્દ આવ્યો તો આપણે?
તો તમે કહો એટલે એક તો આલે ભાઈ, બીજો ના હોય ઓફરોમાં.
અહીં બરોબર હે લે.
એટલે બાંધીને ચાલુ થાય હે, સમજો ને યાર.
એવું ના ચાલે, પેલી લીટી આપવી જોઈએ.
પેલી લીટી આપી જો.
એડો ગોયડો. અલા યાર ઈ
એ રંગીલા તારા ભાઈ આગળ
હો રંગીલા તારા.
ઓહો રંગીલા
તમે યાર આવું ના ચાલે યાર, કોનમાં બોલો ને ભાઈ.
આખો દાડો રંગીલા ના હોય.
તારી વાત.
ના ના, વાર્તા એટલે રંગીલા તારા હતા.
આખો દાડો રંગીલા નહીં, કોક આગળ તો ગાવું પડે ને પછી.
આવું ના હો, આવું ના ચાલે યાર.
હા
હા બોલ.
ના કેમ તમે મારો ભાડા જતો.
હા, મને ઉભા રહો વાર.
બરાબર, બીજો અક્ષર આલો યાર.
અળા આલ્યો છે એવું જ હોય.
યાર એવું ના હોય પછી.
આલો અક્ષર.
નહીં આલો બરાબર અળા છે એમના માટે તો આપણે ગીત આવડી ગયું હરા ઉપર એકદમ મજબૂત બ્રાન્ડેડ. એ ભાઈ સર્ચ ના મારવાનું હોય તો સર્ચ મારી બાજુ
અલા સર નહીં મારતા પેલું ઘેર કેમ પેલું કહ્યું.
અને ભાઈ સર્ચ બસ મારતા ને
ના સર ના માર્યો.
એ રશિયો રૂપાળો રંગ રેલિયો કેર જાવ ગમતું.
આઈ જો આઈ બે થઈ ગયા.
આઈ જુ આઈ જુ ગાય.
આઈ જુ આઈ જુ તારું ના હોય આઈ જુ આઈ જુ નહીં ખાતું.
ભૈયા ભૂલથી ગવાઈએ જાય. હા,
આવ ભાવ હજુ વાળે ને તાર એક મિનિટ ની ઉપાડો.
મને રાજા કરી ફેરવે, એ રાજા બનાયા
લીટી ચાલ કરો, ત્યાંથી લીટી ચાલ કરો.
બનાયા ને રાજા કરી ફેરવે.
મને રાજા કરી ફેરવે. વાહ,
આખરી તો આટલે બે આટલે બે શબ્દો ગીત ગાવ ના રાજા બના રાજા કરી ફેર હવે પતી ગયું.
કે શું હે?
આ ગીત ગાવું પડે, કમ્પ્લીટ ગાવું પડે.
આપણી માતા બેઠી અમારા ઓગણે લોયડો આઈ જાઓ. હવે તો આ તો આખું હે.
અરે હા હા હા
અણા
શું ગાયો?
હા
અણા લે અણા
અણાનો ના થાય ખબર ને તમને હજુ
આપણે નહીં ખબર ના થાય.
એ તો થાય જ.
થાય હું કે ના
આબા ઉભા થાય કો
હાલો હાલ્યો થઈ ગયો.
નગર સંગ ઢોલ વાગે ઢોલ વાગે ટાઈ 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 નગર સંગ ઢોલ વાગે ઢોલ વાગે. ગાયડો
ગાંજા પ્રૂફ બીબી
એ ના યાર, એવું ના હોય.
લે
ગોરી રાધા ને
ને કાળો નહીં આવ્યો, નહીં આવ્યા.
અમે ગાય અમે ગાય અમે ગાય ગાય અમે ગાય હું ગાય તો હું જ ગાય તો અમે ગાય તો કાલે આજે જ ગાય તો ગોવા પર જ ગાય તો હતી.
અલા પણ તો તાર કાલ ગાય તો
પહેલા બધા ફૂલવાર શનિ બધું યાદ છે આઈ ગયા પાછા ફૂલવાળા આવી ગયા. હાર્મોની જો હવે ના યાર.
નહીં યાર.
ગણેશ દેવા
હા
કાલ
કરું તારી સેવા.
આ તો શું ગાઈ ગયા સેવન બે.
માગ્યા મુજબ ફળ દેવા
હા આ બધા
ઓ ગણેશ દેવા, પેલી કંકોતરી મોકલો
દેવા મગુના મોકલો ને
મારી મહાકાળી માને તેડાઓ મારા દેવા, ઓ ગણેશ દેવા.
તેડાઓ મારવાલા હો ગણેશ દેવા.
વાલો
ગો
વાહ એળો વાહ.
વાહ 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 બ્રાન્ડ કીધી હવે તો આ બંધ કરો. શું
હા તો ગો ગો તો આ તો ખાલી શો માટે
ભાઈ જો વાહ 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 કાળા કા તારી પેઢી ને તા
એ ના ના નો રમેલું
આનું આવે
એ તો આખી બે લીટી તો હે.
આટલું તો બે લીટી હોય ચોડી બે બે તો
શું શબ્દ આયો?
કાળો કાળો
હા
નો ના બને.
અણો તો ના થાય.
ના બનાવો તે બનતો હોય તો
નારાયણ ડાબડી ઓ માળા છે ડોકમાં, પ્રભુ તેરા
અલ્યા
નામની
નામની ઓ માળા છે ડોકમાં.
માળા છે લોકમાં.
મ
મ
વાહ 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 વાહ
બધા ભજન લાવો યાર.
હું તો ઇન્ટરનેશનલ બંદો હોય યાર.
વાહ આવડી ગયો આપણા જેમ મગજમાં આવી ગયો. મોમા મારા પપ્પમ પપ્પમ ગાડી લાયા લાયા રે મારા દેવપાના લગન મો યારે મારા પહેલું મારા લગન મો મોમા મારા પપ્પમ પપ્પમ ગાડી લાયા લાયા યો આયો.
લાય
આમાં તો આ મગજ તો કંપની હાર મળી જો મને તો.
યાર કે યારી નિભાની એ રહીસી હે ખાનદાની, પીલે પીલે ઓ મરદાની.
ના હેલો,
આજ તો નહીં ભાવ પડવાનું, ઇનામ લેવાનું એકસો ની ગયું
કાકો બોને યાર કરો.
એ જઈ જાય તાર તો ઢીલા પડે.
હા, આવડી ગયું ગમલો. નો ના નો ના પણ મને માયા તે લગાડી.
એ અડધે ગયા.
નો ના પણ શું
પેલું જો જોણી જોઈને લગ્ન કર્યા વગર મોતે મારા બૈરું લાઈ અમે દુશ
ઈ ઓ એ લીટી લાવો, લાવો, એ લીટી લાવો. હવે
એ ગીત જ અલગ હે.
અલગ હે. આ પપ્પાને કહી ગયું.
હા હા
નો ના નો નો પણ મને લગાડી આવું કહીને મારી
કોના કોણામાં કોને માયા તે લગાડી, નો તારી જિંદગી બગાડી.
મેં તો પોતાના માન્યા તમે પારકા થયા, પ્રેમ ખોટા પ્રેમમાં પડ્યા.
ના ગો
નોના નો પણ મને માયા તે લગાડી, નોના નોના પણ દીકુ માયા તે લગાડી, આવું કહીને મારી જિંદગી બગાડી.
નો ના કોણામાં કોને માયા તે લગાડી, ના નો ના કોણામાં મનુ માયા તે લગાડી, મારી જિંદગી બગાડી. અડધા કલાક ગીત ગઈ ગયા.
દુઃખથી ભરેલી આવશે, વીતેલી મારી એના ઉપર વીતશે, એ દાડો યાદ મારી રોવડાવશે.
એક રાત આવશે.
એ ભૂલો કરેલી એને પછતાવો કરાવશે, વાતે વાતે મારી કમી રે વર્તાશે, જોવા નહીં મળું પછી મારી યાદ આવશે. સાયો
તો સિંહ કેવા ના ગળે હોકળ બંધાય ના. હા બાપુ, વાલનો રાજા કેવાય, ગળે હોકળ બંધાય.
જંગલનો રાજા એના ગળે
આ દેવબા વાહ તો
ના એના ઘરે હોકા બંધાયો ના ના
હા નો કતો ના બોલો.
નાગર નંદાજી ના લાલ, નાગર નંદાજી ના લાલ, રાસ રમત મારી નતળી ખોવાની, કાણા જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમત મારી નતળી ખોવાણી.
રાસે રમતો મારી નતાણી ખોવાની
હા
આ ઈ ના બતાડી ખોવા ઈ
કુવાણી
ખોવાણી.
ખોવાણી નથણી ખુવાણી.
અણી અણી.
અણાનો ન બને.
હા બનાવી દો, ના બનાવી દો, ના ના બનાવી
આડા ઈ ની આવતી ઈ
બીજો અક્ષર આલો પણ અમારે ન નહીં બનાવ.
દો, ના ના બનાવી દો, નહીં હાલો.
ના હું આલું અગ્ન્ય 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 પેલું
આલો પડે નહીં એમને તારતા ન જ લેવો હોય.
ના લેવો, અમે તો ના લેવાને.
એ તમે જબ્બર હાલતા હતા અમર યાર,
ન અક્ષર શક ન
ના ના
ના ના ના
અમારી ઈચ્છા લેવા તો પેલું અગ્ન્ય કરે ને, પેલો હવન કરે અગ્ન્ય.
પેલું આપણે નાની ઉંમરમાં પેલું ગીત તો આપણે ગાવ એ આપણે બોલા મારે ગીત યાદ આવવા દે.
તારું યાદ આવી ગયું, બોલ ગીત આલો. હે
નહીં આલો પણ આમાં
ના, નહીં લેવાનો.
એક
એ
એ બધું ના હોય. અમે તમારે અમે ક્યાં પહેલું
બે,
ટાઈમ થઈ ગયો હે.
એવું કશું ના હોય. ટાઈમ બાઈમ કશું ના,
tick tick one,
એવું ટીક બીક ના હોય.
કશું ટીક બીક ના મળે કશું તમારે
tick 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 two two, tick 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 four, tick tick five four,
અને
નહીં થાય. ફાઈવ બાય બંધ જા, six piece ના થાય તો
six, tick tick seven.
જલ્દી.
યાદ કરજો ભાઈ. આ બધું ભૂલ ભૂલ ના કરશો, અમારે યાદ નહીં આવતું ભાઈ.
હા, ઉભા ઉભા.
અમે એવું કરતા હતા,
ઓમ નહીં, ઉભા એ ઓમ એક મિનિટ હાલી દો, લઈ દો.
એ બધું મિનિટ મિનિટ ના હોય.
જાણો,
બોલો, યાદ કરો.
અમે અમે વચ્ચે નહીં બોલતા પેલું વાત તમારે.
એક મિનિટ.
પગાડવા સોંગ તો યાદ કરો તમે તો.
એ સચ ના મારશો તમે.
નહીં મારતો લે, વચ્ચે હતો કઈ
સર્ચ મારો સો
આમાં નહીં પૈસા યાર.
મને વેક્સિન લેવાનો.
આઈ નો ઉપર.
આવ આવ, ખાલી એટલું મેચ થઈ જવાનો હોય. આવી ગયું. ઓ નાચો આજ છમ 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 છમ, ઓ નાચો આજ છમ છમ છમ.
નગાર સંગટો
ઈ ના આવે એટલું જ આવે. નાચો આ છમ છમ છમ.
છમ છમ છમ.
એટલે
માય માય છ
હા હા,
માં
મા તારી આગેવાની મો ખૂબ ચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા, હતા કાચ
માં ખૂબ તારા કીધેલા માર્ગ અમા જ્યારથી અપનાયા.
કાચ કેરા કટકા તે કોઈ નૂર બનાયા.
કેરા કટકા તે કોહિનૂર બનાયા, સમણે હતા નજારા એવા બે હુવર ખાયા, આ તો તે તારી વાયકા ને મશહૂર કહેવાયા, હતા કાચ કેરા કટકા તે કોહિનૂર બનાયા.
જય મહાકાળી. હા બુઆજી. યો.
યા લઈ બેઠા બનાવો.
યો
યાદ તારી
યાદ તારી ગુલાટી
જિંદગી
એના ઊંધું બોલ્યા.
એ અંધો જુઠ્ઠું હે,
કમ્પ્લીટ આવો.
ના, જિંદગી ભૂલાતી નથી.
જુઠ્ઠું.
જોઈ ને પેલું કહેતો નહીં શબ્દ, હજુ શબ્દ સુધારો.
ના, જુઠ્ઠું હે, જુઠ્ઠું.
જિંદગી ભૂલાતી નહીં, બીજું આવે.
ના ઉપર આપણે મદદ કરીએ, મદદ કરીએ.
યાદ તારી જિંદગી થી જાતી
આમાં જે આમાં
જાતિ આવા ગયેલો.
દર્દ હવે દિલ ના સેવા
હવે દિલ નો સહેવાતું નથી, તારી રહેવાતું નહીં નથી આવ્યો થી થા
તારા વિના વાતું નથી. હોય.
ખાનો કોક બનાવો યાર, કહું.
ના બનાય થોનો બા બનાવો ના.
હા,
ના ના, મને એક બીજું બંબુ હે.
નંદલાલા રે માતા અશોદાથી સાંભળે, નંદલાલા ને માતા યશોદાથી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
દલાલાને યશોદાજી સાંભળ, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મ
માયો
જબરદસ્ત હે, માં ઉપર તો ચેટલાય મને આવડતા નહીં ને યાર. આ તો ઇનામ આપણા લઈએ, બરોબર ને?
એકસો ને એક રૂપિયા લેવાનું છે.
કાળુપા યાદ આવતું નહીં, આયરા લાગે ઇનામ ના લીધે એકસો એક.
વહીં લઈ જતા હાય
હમણાં ટીક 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 ચડાવવાનું નહીં, હું અમને કહેવાનું નહીં ટીક ટીક નું યાદ નહીં કરવાનું, કાંઈ કઈ નહીં હકે.
યાદ નહીં કરવાનું તો ભાઈ યાર ટિક ટિક કરતો મારે દેવમાં વિચારો યાર, આવું ના ચાલે યાર.
આવ્યો ને મારા જમીન ડપોળાનું ગીત યાદ આવી ગયું છે. મંદિર મજઈ માગેલી બધી મન્નતો પડી જાય, મારા રોમ જોડે મુકામ ગિફ્ટ મળી જાય.
માગેલી મન્નતો મળી જઈ, રોમ જોડે મુખામાં મૂકી ગિફ્ટ મળી જાય.
આ હાટ બીટ ને એ બીટ પણ હું મેં કરાઈ દઉં.
ની હેબિટ મારા રોમની.
વાયો
વાહ વાહ વાહ,
આઈ ગયું,
એ આઈ ગયું.
આઈ
એ સાત વાગે હવે આપણે રમવું નહીં યાર.
આઈ ગયું, આઈ ગયું. તમને તો કોઈ આવડતું નહીં.
અલા હો ઉભા
હવે તમે હારવા જ આવ્યો ભાઈ, બોર્ડ ના બનાવશો તમે.
આ બોળા ના કાઢશો.
આમ તો ઇનામ નકે
અલા યાર બહુ ઉપર તો ગીત નહીં યાર.
વાવ તો આખી પ્લે લિસ્ટ અમે કરી નાખી.
એટલે આ તો બોલ્યા કરે આપણો બુડા નોરતો હોય, પછી બધું જોવાનું વાંચવાનું હોય.
ના ના હાચું, અમે એવા સો રૂપિયા ચીટલા નહીં દીધા.
હાલ દે સો રૂપિયામાં આપણું શું ગહી જવાનું હોય. લે જોજે સો રૂપિયા લાવજે, એટલે તાર જોડે હે ને રોકડા તો ના
હા બા, આ જીતી ગયા ને તમે ત્રણ.
ઓહો, અમે જીતી ગયા.
દસ રૂપિયા ઓના, દસ રૂપિયા પેલા, દસ રૂપિયા પેલા.
દસ રૂપિયા દસ રૂપિયા નહીં, અમે તો અમે તો ભાગ પાડશું.
દસ દસ રૂપિયા ઓરેન્જ ટોટ લે આને
ફોન નહીં જોઈ.
લો ઉભા રહો, જો બધા રાજી કરવાના હે બરોબર. એક બે ત્રણ ત્રણ છ
બાર લાવ. કેટલા બસો રૂપિયા હે ને?
બસો. એટલે પેલી તો આ હારું ગયા હતા એટલે જો હો હો અમને હાલ દો, હો અમને હાલ દો એટલે પૂરું.
લાવો સો રૂપિયા પાછા લાવો.
નહીં લા, હમણાં લઈ આવજો.
ઓહો
ના હવે તમારે હમણાં હાલ દેવું બરોબર ને?
ના લાવ, હું કોમ કરું એક.
શું
શું કરો બોલો?
લાવો હાલો,
શું કરો?
પણ તમે પેલા કોમ બોલો.
હું તમને આલી દઈશ હમણાં.
હમણે હમણે તમે ફરાર થઈ જશો તમે.
ના, મારા સો રૂપિયા લઈ લેવો, અમે કાળું બના દઈએ અને
હા
આ તમે ખાતા નાખી દો.
તમારી સો રૂપિયા બુંદી લાવી દેવું, તમારા ભાગની બુંદી લઈ દેવું.
ઓ ના, આપણે શું કરો, પચાસ પચાસ તમે પચાસ લો, અમે પચાસ લે, એમ કઈ બુંદી લે, એમ પચાસ પચાસ લઈ લે.
હા
તમે આવી ગયા હો, હારી ગયા મંગા
હા તો એવું કરો. તમે તો હારી ગયા પણ તમારે તો ભાગે ના આવે એટલો.
એ પૈસા મી આલીએ. હા ને આ તો શરત ના એટલે આલીએ, ના તો ના આલીએ.
પૈસા નહીં હાલતા તે ઘરના પૈસા કાઢીએ બુડો.
સારું તો એવું કરો, પચાસની
આયો
મંગાતા મુંદી
બુંદી પચાસ.
અત્યારે બે ગરબા ગાન ચાલુ કરો બરાબર.
બતાને કા
તમે પચા મળી જાય, તમે પચા મળી જાય, બીજાની બુંદી હોવાની બરોબર ને?
હા તો પેલું આપડું પેલું
આપણે નવરાત્રી ચાલુ કરો.
ગરબા વગાડો.
રોહિત ઠાકોર નું ગીત વગાડી દો તાણ.
એ રાણો છે, રાણો રાણો છે.
ના ના, ગરબો ગરબો કર ભયા, કોપીરાઇટ ના આવે એવો.
કંચરા
ચલો તા.
લાઈનમાં જોડાઈ જાઓ બધા સભ્યો આટલે.
ગરબાની લાઈનમાં જોડાઓ
હેલો તમે પેલા નીચે જતા રહો, હું ઓડિયન્સ થોડું કહી દઉં. હેલો
ઓડિયન્સ.
બસ બસ બરોબર થઈ ગયું. બોલ શ્રી મહાકાળી માત કે
જય બુંદી ચાલુ કરો.
જય.
બુંદી વપડી
ચોકથી અવાજ આવ્યો છે કે બુંદી કીધું.
એમ તો કહું આ કાળું એ બધું જા દો, આપણે ચાલુ કરો.
હા કાળું પાછું હોય.
ચાલ જાઓ
હેલો વગાડો, ચાલુ કરો, મજબૂત ચાલુ કરજો ખાલી હારું આમ ગરબા.
બરાબર.
ઝલક આવી જાવી.
લાઈનમાં થઈ જોડો, લાઈનમાં આવી જાવ સાહેબ, ગોઠવી દો તમે.
બાપો બાપો.